નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. Anmol Khedut YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 14/12/2023, વાર ગુરુવાર. Jamnagar, Junagadh આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા હો અને પહેલી વખત વિડીયો જોતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને હારે બેલ આઇકન પણ પ્રેસ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ આજના જુનાગઢ અને જામનગર જિલ્લાના બજાર ભાવ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ જુનાગઢની વાત કરીએ તો અડદમાં આજે 1600થી 1856, એરંડો 1050થી 1130 રૂપિયા, કપાસ 1200 રૂપિયાથી ઊંચા ભાવ 1417 રૂપિયા, ચણા પીળા 960થી 1245, ઘઉં ટુકડાની વાત કરીએ જુનાગઢમાં તો 500થી 615 રૂપિયા, ઘઉં લોકવન 480થી 570, તુવેર 1500થી ઊંચા ભાવ 2266 રૂપિયા, મગ 1300 રૂપિયાથી ઊંચા ભાવ 1750, સોયાબીન 900થી 1050. જુનાગઢ જિલ્લાના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો જીરું 3000થી 7500, ધાણા 1260થી 1544, બાજરી 300થી 466, તલ સફેદ 2800થી 3105 રૂપિયા, મગફળી 1000થી ઊંચા ભાવ 1460 રૂપિયા, મગફળી ઝીણી 900થી ઊંચા ભાવ 1310 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા જુનાગઢ જિલ્લાના ભાવ. હવે આગળ વાત કરીએ જામનગર જિલ્લાના બજાર ભાવની. જામનગર જિલ્લાના બજાર ભાવમાં વાત કરીએ તો મિત્રો અડદ 1400થી 1820, એરંડો 1070થી ઊંચા ભાવ 1133 રૂપિયા, કપાસ 1100થી 1510, ચણા પીળાની વાત કરીએ જામનગરમાં તો 950થી 1111, ઘઉં ટુકડા 480થી ઊંચા ભાવ 570 રૂપિયા, રાયડો 900થી 1380, તુવેર 1000થી 1800, મગ 1200થી ઊંચા ભાવ 1905 રૂપિયા, સોયાબીન 800થી ઊંચા ભાવ 885 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ જામનગરમાં તો જીરું 6500થી 7500, ધાણા 500 રૂપિયાથી ઊંચા ભાવ 1450 રૂપિયા, સફેદ ચણા 1500થી 2760, તલ સફેદ 2500થી 3150, મગફળી 1100થી 1300, મગફળી ઝીણી 1150થી ઊંચા ભાવ 1700 રૂપિયા, મરચાં સૂકા 1700થી 3900, લસણ 1200થી ઊંચા ભાવ 3295 રૂપિયા, અજમો 2600થી 4090. વિડીયોમાં આગળ વાત કરીએ જામનગરમાં તો વટાણા 550થી 560, જુવાર 720થી 1075, તલ કાળા 3011થી 3292. તો આ હતા મિત્રો આજના આપણા જુનાગઢ અને જામનગર જિલ્લાના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. જય જવાન, જય કિસાન.